એક દુકાનદારનો રેગ્યુલર રૂટીન હોય છે કે સવારે વહેલા દુકાને પહોંચો, શટર ખોલો, દુકાનને પગે લાગો અને પછી સરસ રીતે દુકાનની સાફ સફાઈ કરવી. સૌથી પહેલાં વ્યવસ્થિત કચરા પોતા કરીને, બધા કાચ સાફ કરીને દુકાન એકદમ ચકચકાટ કરી નાખવી. પછી અગરબત્તી કરવાનો વારો આવે અને એવામાં અગરબત્તી કરતા હોઈએ ત્યારે જ દુકાને કોઈ કસ્ટમર આવી જાય ને તો મજા આવી જાય. અને આજે બન્યું પણ એવું કે હું અગરબત્તી કરતો હતો ત્યારે જ એક કસ્ટમર દુકાને આવી પહોંચ્યા. મિત્રો, બહુ જ સરસ ઘરાક હતું. સવાર સવારમાં આવું બાર્ગેનિંગ ના કરે એવું ઘરાક આવી જાય ને તો મજા પડી જાય. કસ્ટમરને એમની જોઈતી વસ્તુ આપ્યા પછી અમારી દુકાને જે નવી વસ્તુ આવી હતી એના પિક્સ ક્લિક કરીને અમારા રેગ્યુલર કસ્ટમરને વોટ્સઅપ કરી દીધા. ફેશન રિલેટેડ ધંધામાં કસ્ટમરને રોજે રોજ નવી અપડેટ્સ આપવી ખૂબ જરૂરી છે, પણ ઘણા દુકાનદારને આ કામમાં આળસ આવે છે.